આજ રોજ સવારે vijapur ની બેઠકના ધારાસભ્ય c.j chavdaએ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું છે. તો આ રાજીનામું vidhansabha ખાતે નહીં પરંતુ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિવાસસ્થાને જઈને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. તો વધુમાં તેમણે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ અને કોઈ નેતા સામે મને કોઈ વાંધો નથી. narendra modiની પરિણામે g-20 અહીં યોજાયું અને rammandir બન્યું. narendra modiની સારી કામગીરી સામે બોલવું યોગ્ય નથી. હું પ્રવાહની સાથે જોડાવા માંગુ છું, તો હું vijapurના આગેવાનો સાથે ચર્ચા કરી આગામી નિર્ણય કરીશ અને હાલ સાંસદ લડવાની કોઈ વાત નથી. કોંગ્રેસના ઘણા લોકો હાલ કોંગ્રેસના આપેલા નિવેદનોથી નારાજ છે.
હાલના સંજોગોમાં હાલ જે પરિસ્થિતિ દેશની છે, દેશની પરિસ્થિતિ જે ઉભરી આવી છે, એમાં હું કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું મારા કોંગ્રેસ પક્ષના vijapurના અને મહેસાણા જિલ્લાના જે લોકોના સહકારથી મેં vijapurની સીટ કબજે કરી હતી, એ તમામ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને અને મારા મત વિસ્તારના vijapurના મત વિસ્તારના મતદાતાઓ જેમણે મત આપ્યા હતા એમની સાથે મળી અને પછી જે નિર્ણય એ લોકો કરશે એ નિર્ણય હું કરીશ.
તમે કહ્યું કે જાઓ લે, નહીં તો હું ધક્કો મારીશ.
કોંગ્રેસના નિવેદનો કરતાં કોંગ્રેસ પક્ષ કે હાલ ધારો કે રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહી છે, સર્જિકલ સ્ટ્રાઇક વખતની જે નિવેદનો હતા અને જે નેતા સારું કામ કરતા હોય એને હંમેશા ખરાબ ચીતરવાની જે આદત હોય, એક અધિકારી તરીકે પણ જ્યારે થઈ આવી ત્યારે અને મારા સ્ટેટસ પ્રમાણે એ મને નથી ગમતું.
છોડીને પેલી બાજુ જશો એટલે
વિષાદ યુગમાં હતો અને આજે વિષાદ યુગ ચાલુ છે.
હવે સામે જશો ત્યારે શું કરશો?
હવે તો જોડાશો ને તમે સત્તાવાર રીતે.
કારણ કે સામે તો તમે અમને આડકતરી રીતે કૌરવો કીધા હતા.
યુદ્ધ પછીની શાંતિ અને શાંતિ પછી પાછી નવેસરથી આખું જીવન અને પ્રવાહ ચાલુ થતો હોય છે, એ પ્રમાણે હજી મારા મતદાતાઓને પૂછીને શું કરવું એને વિચારે.
આ તો તમે જનતા સાથે મતદાર.
એવી કોઈ વાત થઈ નથી. હાલ તો મેં ફક્ત કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યા પછી આજે જ હું મારા મત વિસ્તારના પ્રવાસે હોય અને બધા જ મતદાતાઓ અને આગેવાનો સાથે વાત કરીને આગળ કઈ રીતે વધવું, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ કે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપીએ. હાલ જે પ્રવાહો ચાલી રહ્યા છે એમાં નરેન્દ્રભાઈ મોદી જે કામગીરી કરી રહ્યા છે એને કોઈ પણ પક્ષમાં હોઈએ તો પણ વખાણ જ કરવા જોઈએ એવી.